હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset પરીક્ષા પેપર બે કોમર્સ યુનિટ નંબર આઠ બજાર સંચાલન, જેમાં માર્કેટિંગના વિવિધ અભિગમોના MCQ વિશે ચર્ચા કરીશું, જે પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ અગત્યના છે. gset પરીક્ષા બે હજાર પચીસ જનરલ પેપર એક અને પેપર બે કોમર્સ માટેની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ બંનેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને આપ જોઈ શકો છો. પ્રશ્ન નંબર એક છે, નીચેનામાંથી કયો અભિગમ ગ્રાહકોની જરૂરિયાતને કેન્દ્રમાં રાખે છે? તો એનો જવાબ છે સી, માર્કેટિંગ અભિગમ અથવા બજાર અભિગમ, જેમાં ગ્રાહકની જરૂરિયાત અને પસંદગીના આધારે પેદાશનું ઉત્પાદન કરવામાં આવે છે. ત્યાર પછી ઉત્પાદન અભિગમનો મુખ્ય મંત્ર કયો છે? તો ઓછા ભાવે વ્યાજબી કિંમતે ગુણવત્તાવાળું ઉત્પાદન કરવું એ ઉત્પાદન અભિગમનો સિદ્ધાંત, હેતુ કે નિયમ છે. તો જવાબ થશે બી. વેચાણ અભિગમમાં મુખ્ય કયા પરિબળ ઉપર ધ્યાન આપવામાં આવે છે? વેચાણ અભિગમની અંદર ગ્રાહક સંબંધને ધ્યાનમાં લેવામાં આવતો નથી. મજબૂત વેચાણ નેટવર્ક, માત્ર ને માત્ર વેચાણ વધારવા ઉપર ધ્યાન આપવામાં આવે છે. ત્યાર પછી ગ્રાહક અભિગમ, કસ્ટમર ઓરિએન્ટેશન એપ્રોચની અંદર મુખ્ય ધારણા કઈ છે? તો ગ્રાહકને બજારનો રાજા ગણવામાં આવે છે. ગ્રાહકની ઈચ્છા અપેક્ષા મુજબ ઉત્પાદન થાય છે. કયો અભિગમ આયુષ્ય ચક્રના દરેક તબક્કામાં ઉપયોગી છે? તો સામાજિક અભિગમ, જેમાં સમાજના દરેક વર્ગનું કલ્યાણ થાય, સુખાકારી વધે, યોગ્ય ચીજ વસ્તુ મળે તેવી સામાજિક ભાવના સાથે ઉત્પાદન કાર્ય થાય છે. ગ્રાહકને શું જોઈએ છે, આ પ્રશ્ન કયા અભિગમનો છે? તો ઉત્પાદન અભિગમ, જેમાં ગ્રાહકને જે વસ્તુની જરૂરિયાત છે તેનો અભ્યાસ કરીને એ પ્રમાણે ઉત્પાદન કરવામાં આવે છે. કયો અભિગમ પુલ સ્ટ્રેટેજી સાથે સંકળાયેલો છે? વેચાણ અભિગમ. તો વેચાણને સતત વધારવા માટે પ્રયત્ન થાય છે એન can પ્રકારે. સંતોષિત ગ્રાહક ફરીદી ફરીથી ખરીદી કરશે, આ અભિગમ શું દર્શાવે છે? તો બજાર અભિગમ અથવા માર્કેટિંગ અભિગમ. સારા એથિક્સ બરાબર સારો વ્યવસાય, આ અભિગમ કયો છે? તો સામાજિક અભિગમ, જેમાં સમાજ કલ્યાણની ભાવના રહેલી છે.
વેચાણ અભિગમ માટે સૌથી વધુ ઉપયોગમાં લેવાતી પદ્ધતિ કઈ છે? તો પહેલાં નમૂનો કે સેમ્પલ આપવામાં આવે. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.